નમસ્કાર મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા તારીખ 16/7/2025ના રોજ તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી તથા શાસના અધિકારી શ્રી તમામને રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં અભ્યાસિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ અને વહીવટી કામગીરી માટે શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબત પરિપત્ર કરવામાં આવ્યો છે. હવે શાળા સહાયકની નિમણૂક બાબતનો ઠરાવ શિક્ષણ વિભાગ દ્વારા તારીખ 21/2/2025ના રોજ કરવામાં આવેલ. અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે વધુ માહિતી મેળવી શકશો. કે 300થી વધુ બાળકોની સંખ્યાવાળી ગ્રુપ શાળામાં શાળા સહાયક ઉપલબ્ધ કરવા બાબતનો પરિપત્ર કરવામાં આવ્યો છે. તેમાં જોઈએ કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં સહઅભ્યાસિક અને અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા માટે શિક્ષણ વિભાગના તારીખ 21/2/2025ના સંદર્ભ હેઠળના ઠરાવથી જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. કે આ ઠરાવની જોગવાઈ ક્રમાંક બી મુજબ નિયામક પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યવાહી કાર્યપદ્ધતિ અંગે સૂચના આપવાની રહેશે. તે મુજબની જોગવાઈ કરવામાં આવેલ છે કે જે અન્વયે સંદર્ભ 2થી મળેલ મંજૂરી અનુસાર જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં શાળા સહાયક ઉપલબ્ધ કરવા જે તે જિલ્લાના કલેક્ટરશ્રી અથવા તો જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા માન્ય કરવામાં આવેલ એજન્સી મારફતે શિક્ષણ વિભાગના ઉપરોક્ત ઠરાવની તમામ જોગવાઈઓનું પાલન કરીને ઉક્ત ઠરાવ પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા શાળા સહાયક આઉટસોર્સિંગથી મેળવવાની કાર્યવાહી કરવા જણાવવામાં આવે છે. એટલે કે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા તમામ ડીપીઓ અને શાસના અધિકારીને 300થી વધુ સંખ્યા ધરાવતી ગ્રુપ શાળામાં શાળા સહાયક ઉપલબ્ધ કરવા માટે આદેશ કરવામાં આવેલ છે. પરિશિષ્ટ 1 જોઈશું. વધુ માહિતી માટે તમે નીચે આપેલ લિંક પર ક્લિક કરીને વધુ માહિતી મેળવી શકશો. અહીંયા આપણે ઉપર છેલ્લી માહિતી જોઈ લઈએ. તો શાળા સહાયક ઉપલબ્ધ કરવા બાબતનો 21/2/2025ના રોજ ઠરાવ થયેલ છે.
પરિશિષ્ટ 1માં જોઈએ તો શૈક્ષણિક લાયકાત તો સ્નાતક પ્લસ બીએડ, વયમર્યાદા તો 38 વર્ષથી વધુ ના હોવી જોઈએ. પસંદગી પ્રક્રિયા તો ક્રમ 1 મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદીથી જે યાદી બનાવવામાં આવે છે તે મુજબ પસંદ કરવામાં આવશે. પગાર ધોરણમાં જોઈએ તો 21,000 મળશે માસિક. સમયગાળો તો 11 માસનો રહેશે. વેકેશન સિવાયનો કે 11 માસનો સમય પૂરો થતાં તેમને છૂટા થયેલા ગણવામાં આવશે. શાળા સહાયકની કામગીરી શું રહેશે? તો આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ આચાર્ય અથવા તો વડી કચેરીથી જે સોંપવામાં આવે તે કામગીરી કરવાની રહેશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.